નમસ્કાર. દાહોદ શહેરમાં દિવસે ને દિવસે એસટી બસોથી થતા અકસ્માતને પગલે શહેરીજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા થોડા સમયમાં દાહોદના ગોધરા રોડ ઉપર એસટી બસથી થતા અકસ્માતની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. બેફામ ચાલી રહેલા એસટી ચાલકોના કારણે નિર્દોષ રાહદારીઓ ભોગ બની રહ્યા છે. આજે પણ દાહોદના ગોધરા રોડ ઉપર મોપેડ ઉપર જઈ રહેલા એક વૃદ્ધને પૂરપાટ ઝડપે આવી રહેલી એસટી બસે પાછળથી જોશભેર ટક્કર મારતા વૃદ્ધ ફેંકાઈ ગયા હતા અને ગંભીર રીતે ઘાયલ થયા હતા. અકસ્માત સર્જાતા તાત્કાલિક આસપાસમાંથી લોકો દોડી આવ્યા હતા અને વૃદ્ધને દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. વારંવાર બનતી અકસ્માતની ઘટનાને પગલે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને એસટી ચાલકો ગાડીની ઝડપ ઉપર અંકુશ લાવે તે અત્યંત જરૂરી છે.
મારું નામ મોહિત હરરવાલા, ગોધી રોડ પર રહું છું. આ મારા ફાધર છે, 85, 88 યર્સની એમની એજ છે. ગોધરા રોડ પર છેલ્લા 2 મહિનાના અંદર આ એક્સિડન્ટના કેટલા બધા બનાવ બની ગયા. સાઈડના ઉપર આ લો સ્પીડ પર 15-20ની સ્પીડ પર જઈ ગયા હતા, એ પાછળથી આવીને એસટીએ એને ટક્કર મારી દીધી. 40-50ની સ્પીડ પર એસટી ચાલી રહી છે. નથી કોઈ બમ્પર, નથી કોઈ એસટી તંત્ર દ્વારા એસટીના ડ્રાઈવરોને જાણ કરવામાં આવતી કે તમારા ડ્રાઈવર ગામના અંદર પ્રવેશે તો એની સ્પીડ લિમિટના અંદર તમે ગાડી ચલાવો. આ રિસન્ટલી કેટલા બધા એક્સિડન્ટ થઈ ગયા, તો ઇનિશિએટ કેમ નથી લેતું? કેમ તમારા ડ્રાઈવરોને જાણ નથી કરતા કે ગામના અંદર તમે આવો છો ત્યારે સ્લોના અંદર? આવી રીતે કેટલાનો ભોગ લેવાશે? બમ્પર મૂકો, કોઈ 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 કદમ ઉઠાવો, નહીં તો આવતા સમયના અંદર કેટલા બધા આ જે રોડ છે, આ ગોધરા રોડના આ એરિયાના અંદર કેટલા એક્સિડન્ટ થઈ ગયા. કોઈને કોઈ તો કદમ ઉઠાવો. તમે કદમ ઉઠાવશો નહીં તો આવતા ભવિષ્ય, આવતા આ સમય આ રોડોના ઉપર કેટલું એજ્યુકેશનના અંદર બાળકો કઈ બાજુથી અવર જવર કરે છે. એસટી તંત્ર દ્વારા એના ડ્રાઈવરોને પહેલા તો ગામના અંદર એસટી પ્રવેશે એની સ્પીડ લિમિટ કહો એને કે માણસો ગામના અંદર જાય છે. તમે તમારા એસટીના ઉપર લખો છો જીવ દયા, માણસો માટે દયા નહીં કરો તમે?
અત્યાર સુધી કોઈ બી જવાબદાર અધિકારી નથી આવ્યા કે કોઈ પૂછ્યું નથી કે કોઈના ફોન બી આવ્યા નથી. અમારા ઘરમાંથી 108ને બોલાવીને અમે લઈને આવ્યા છે. અમારા પરિવારમાં બધું બહુ અને આ તમે અમારો અવાજ તમે બી મૂકો કે જેથી કોઈકનું ભલું થાય. આટલા આગળ જે થયા એના પછી બી આ થઈ જ રહ્યું છે, તો આગળ બધું અટકે એના માટે તમે પણ પગલાં લો.